નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વીડિયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો હાલમાં કિરણ કોલવડા નામના આ સિંગરનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, તેઓ એક જોરદાર પ્રેમનું ગીત ગાઈ રહ્યા છે અને દોસ્તો તેમનો અવાજ પણ ખૂબ જ સારો આવી રહ્યો છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. તમને પણ આ ગીત અને તેમનો અવાજ ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં આ સિંગરે ગાયું કેવું ગીત.
એ મારા નોના ઘરના ઉમરે એના પગ ક્યાંથી હોય, એના ઘરમાં નોકર ચાકરની લાઈનો રહેતી હોય. અહીં મહિને પગારના ઠેકાણા ના હોય, એના મોંઘા મોંઘા ખર્ચા મને ક્યાંથી રે પોહાય? મળે વિધાતા તો પૂછી લઉં.